Audio Jungle.
રાજકોટની ન ભુલાવી શકાય તેવી ઘટના બાદ અરવલ્લી જિલ્લાના તંત્રની આંખ ખુલી છે, જે ઊંઘમાંથી જાગ્યું છે. રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં જાણે તંત્રને આંખો ખુલી ગઈ છે. રાજકોટની ન ભુલાવી શકાય તેવી ઘટના બાદ અરવલ્લી જિલ્લાનું તંત્રની આંખ ખુલીને ઊંઘમાંથી તે જાગ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા પાસે આવેલ કાબોલા એક્વાલેન્ડ વોટર પાર્ક સીઝ કરવામાં આવ્યો છે. જિલ્લા તંત્ર દ્વારા લાયસન્સ વગર ચાલતા વોટર પાર્ક ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્રએ કાર્યવાહી કરી છે. પ્રાંત અધિકારી અને મામલતદારે સ્થળ ઉપર જઈ વોટર પાર્ક બંધ કરાવ્યું છે. વોટર પાર્કની મજા માણવા આવેલા લોકોને રિફંડ આપી પરત ઘરે મોકલવામાં આવ્યા હતા. લાયસન્સ વગર ચાલતું વોટર પાર્ક કેમ અત્યાર સુધી તંત્રની રહેમ નજર હેઠળ ચાલતું હતું? જ્યારે રાજકોટની ગોઝારી ઘટના બની ત્યારે જિલ્લા તંત્રની આંખ ખુલી એ પણ એક પ્રશ્ન છે. ક્યાં સુધી તંત્ર ઊંઘતું રહેશે? જિલ્લા અને મોડાસા શહેર હજુ ઘણા એકમો ફાયર સેફટી અને એનઓસી વગર જ ચાલે છે, તો એવા એકમો ઉપર શું તંત્ર કાર્યવાહી કરશે તે તો જોવાનું જ રહ્યું.